નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રોહીબીશનના ગુનામાં સંડોવાયેલ ઇસમની પાસા ધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. પકડાયેલ આરોપી કમલેશ જીતુભાઈ બધેલ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેઠાણ વાસકેલિયા ફળિયું, બરખેડા ગામ, તાજોલટ, પોસ્ટ કનવાડા, જિલ્લા અલીરાજપુર, મધ્યપ્રદેશના પોતાના આર્થિક ફાયદા માટે વગર પાસ પરમિટે ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો અને બિયર ટીન નંગ મળીને કુલ બોટલો નંગ એક હજાર આઠસો એકોતેર, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ પિસ્તાલીસ હજાર ચારસો એંસી અને મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર, બોલેરો પિકઅપ ગાડી કિંમત રૂપિયા ચાર લાખ અને તાડપત્રી નંગ એક, પ્લાસ્ટિકની થેલીમાં ભરેલ મરચાના કટ્ટા નંગ છ, કિંમત રૂપિયા શૂન્ય, કુલ કિંમત રૂપિયા સાત લાખ પંચાવન હજાર ચારસો એંસીનો મુદ્દામાલ સાથે મળી આવી દારૂના જથ્થાની હેરાફેરી એકબીજાની મદદગારી કરી નહીં મળી આવેલ આરોપી માં રાજુભાઈ તથા આરોપી રાજુનો ભાઈ માધુ, જેઓના પૂરા નામ સરનામાની ખબર નથી ને બીજા અન્ય આરોપી પણ દારૂનો જથ્થો મંગાવનાર જીતેન્દ્ર ઉર્ફે જીતુ કાલિદાસ પાટણવાડિયા, રહેઠાણ મકરપુરા ગામ, વડોદરા નાવે એકબીજાને મદદગારી કરી ગુનો કરેલ હોય, જે બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.